પ્રાથમિક શાળા મોટી ઢોલડુંગરી ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં મુખ્ય અતિથિ આદરણીય શ્રી કલ્પેશભાઈ ભટ્ટ, ડીએસ મિન ફોરેસ્ટ, સચિવાલય, ગાંધીનગર ના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી અને શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ દ્વારા મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત પ્રવચન રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોને પુસ્તક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો દ્વારા કંકુના કુમકુમ તિલક કરી પાપા પગલી માંડતા નાના નાના આંગણવાડીના ભૂલકાઓ, બાલવાટિકા તેમજ ધોરણ એકના વિદ્યાર્થીઓને કીટ આપી તેઓના હસ્તે શાળામાં પ્રવેશ કરવામાં આવ્યો અને ઉત્સાહમાં વધારો કર્યો તેમજ આશીર્વાદ આપ્યા હતા. તેમજ ધર્મપુર તાલુકા પંચાયતના અપક્ષ સદસ્ય આદરણીય શ્રી કલ્પેશભાઈ એ પટેલ દ્વારા શાળામાં થતા વિકાસના કામોની ચર્ચા તથા શિક્ષકો દ્વારા શાળામાં કરવામાં આવતી કામગીરીને બિરદાવી હતી. ત્યારબાદ મુખ્ય અતિથિ આદરણીય શ્રી કલ્પેશભાઈ ભટ્ટ દ્વારા બાળકો જોડે મૌખિક ચર્ચા, પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી તેમજ પ્લાસ્ટિક પર પ્રતિબંધ, વ્યસન મુક્તિ અભિયાન પર ખૂબ સુંદર પ્રેરણાદાયી વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ રાષ્ટ્રગીત બોલી શાળાના મેદાનમાં એક પેડમાં કે નામના સૂત્રને સાર્થક કરવા અતિથિઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ શાળાના કાર્યાલયમાં એસએમસી અને શિક્ષકોની મીટિંગ કરવામાં આવી હતી, જેમાં શાળા વિકાસ કાર્યની ચર્ચા કરવામાં આવી હતી.